કેટલું મસ્ત હે, કેટલું મસ્ત છે.
મસ્ત ડેકોરેશન છે.
મળી જશે કઈ ગામથી? પબ્લિક કેટલું છે એમ જો, ગાડી કોક લઈ ગયું.
ખોળો હું ખરીદી કરી.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કેમ કે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો અમે જઈએ છીએ અત્યારે Bhaguda. કેમ કે ના માતાજીનો ઉત્સવ હાલે છે, તો આપણે જઈએ માતાજીના દર્શન કરીએ ને કેવું આયોજન છે જોઈએ આપણે.
Bhaguda જવાનું છે? હા, ને અહીંયા મારા પૂજાબેન ઘેર રહેવાના છે. કેમ પૂજાબેન?
જય માતાજી, રામ રામ બધાને.
હા, ઘરે રહો, ઘરની ધ્યાન રાખજો હો પાછા.
હું રહું છું ઘરે.
પાડી હથવારો નકર પાડી બાંગુ બહુ નાખે, કોઈ ન ફેમિલી પાડી બહુ બાંગુ નાખે.
પાડીને હથવાર. આયા ભાઈ નો વારો લઈ લો દે.
વાહ મારો દીકરો વાહ, તાળી માર, લાઈક કરજો કહી દે.
લાઈક કરજો.
લાઈક આ ભૂલાઈ ગયું.
એ બોલાઈ ગયું.
આ પ્રતિકભાઈ અમારે હારે આવે છે Bhaguda.
હા, એટલે એને બહુ ઉતાવળ છે જવાની. હો હાલો હાલો, તો અમે છે ને ફટાફટ હવે જઈએ Bhaguda.
હાલો
અને હા, આપણે છે ને Bhaguda એટલા દિવસથી પ્રોગ્રામ હતો પણ કઈ જવાનો મેળ નતો આવ્યો, પણ આજ છે ને છેલ્લો દિવસ છે, તો આજ હવે અમે જઈએ. તો હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફટાફટ હવે અમે જઈએ Bhaguda માં મોગલમાના દર્શન કરવા. બેહી જા ગાડીમાં. હે
હાલો બધા Bhaguda કહી દે બધા. હાલો બધા Bhaguda કહી દે. એમ બધા Bhaguda હાલો કે Bhaguda.
હાલો ફુકાડા
Bhaguda છોકરાની ભાષામાં હાસુ જ કહે છે.
જાતા હે Bhaguda છે ને નાસ્તો કરવો છે મારે. તો અટાણે મસ્ત મજાનો જો નાસ્તો મગાવે છે, બ્રેડ પકોડા, સમોસું ને ચટણી. આ બે શું કરે? સોડા એવું છે.
હું સોડા પી.
મારે છે ને નાસ્તો કરવાનો છે, તો ફટાફટ નાસ્તો કરી લે, ગરમા ગરમ છે, નાસ્તો કરી લે પછી જાય Bhaguda. ફાઇનલી ફેમિલી Bhaguda પગી જાય છે ને પાર્કિંગ કરી નાખી છે ગાડી.
હા હા, હવે
ક્યાં સંદીપ, કેમ બાજુ જવાનું હવે?
ફુકાડા.
Bhaguda? તા Bhaguda તો છે કા?
આવી તો જો Bhaguda. માતાજી કા દર્શન કરવા કા બધા.
હા, અમે છે ને વારે ખેલે આવતા ને તો એમને મેળો કે એવું ન હોય, એમને દર્શન કરવા આવતા. આ ખેલે છે ને પ્રાણ પ્રતિષ્ઠા, શું કહેવાય સંદીપ?
29મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
એમ કહેવાય એમને. તો અહીંયા જો મસ્ત મજાનો આ મંડપ ને એવું બધું, હા જે પ્રોગ્રામ ને એવું બધું હોય ને સ્ટેજ બનાવેલો છે મસ્ત નો, એ પેલા આપણે જોઈ આવીએ.
29મો તેજ છે તેજ.
ના છે તો અહીંયા છે ને સ્ટેજ ને એવું બધું હોય, કેમ કે હા જે બધો પ્રોગ્રામ હોય ને એ બધો અહીંયા જ હોય. કા સંદીપ?
જય દાદા.
જય દાદા.
આજ છેલ્લો દિવસ છે.
આ છેલ્લો દિવસ છે. હવે માતાજીને દર્શન કરવા જવા ને પતુ?
પ્રતિક આમાં કે હા કે
માતાજીને દર્શન કરી આવવા ને?
હા પછી આના રમકડા કેટલા લેવાના છે?
હા, હે હે મેળામાંથી
બેટ શું લેવાનું છે બીજું? દડો અને બેટ.
ત્રણ બેટ ને એવું બધું લેવાનું છે. તો પેલા છે ને માતાજી દર્શન કરવા જવાનું છે. તો માતા
તો પછી તું હું બે દડો હું મારી
6 4.
6.
ફોર ને સિક્સર.
હવે છે ને હું મસ્ત મજાનું અહીંયા ડેકોરેટ કરેલું છે એ બતાવવા. જો કેટલું મસ્ત ડેકોરેટ કરેલું છે, અંદર પણ છે. ચાલો હું તમને બતાવું. વાવ, જો કેટલું મસ્ત છે.
ચાના પગમાં
કહે છે ને કેટલું મસ્ત છે.
હો મસ્ત ડેકોરેશન છે.
ફેમિલી અહીં જો હાસા ફૂલનો છે ને જય માં મોગલ લખેલું છે, મસ્ત મજાનું. ને આજ છે ને પબ્લિક છે, કઈ ઘટે નહીં ને એટલું આમ પતો ને લઈ લ્યો.
હાલ પછી હાલ
આજ ગરદી બહુ છે. આમ જો કેટલું મસ્ત ને હાસા ફૂલનું છે ને બધું હાસા ફૂલનું ડેકોરેટ કરેલું છે. આમ જો મસ્ત, જો અહીં કેટલું મસ્ત છે. ફેમિલી માતાજીના દર્શન કરવા આવી ગયા મોગલમાના અને આપણા ફેમિલી મેમ્બર મળી ગયા છે. કઈ ગામથી? સુણાથી. એમ ને? તો સુણાથી આપણા વિડીયા જોવે છે, તો જો અટાણે આપણને મળી ગયા છે એટલે બહુ આનંદ આવ્યો. આવજો તો ઘરે આંટો મારો. હા, એવું છે. અટાણે છે ને બહુ ગળદી છે, પબ્લિક બહુ છે, કેમ કે આ મેળા જેવું છે કે નહીં, એટલે છે ને કાંઈ ઊભું નહીં રહેવાનું, દર્શન કરીને હાલ તો થઈ જવાનું. આમ જો પબ્લિક કેટલું છે, આમ જો તમે કેટલું પબ્લિક છે ને મસ્ત મજાનું આજ મંદિર છે ને એટલે બહુ મજા આવી ગઈ.
દર્શન કરીને આવ્યા છે ને હવે પ્રતિકભાઈને કઈ ખરીદી કરવી છે તો પ્રતિકભાઈ કહે છે. શું કે પ્રતિક?
આને ખરીદી કરવી, શું લેવું ખરીદી?
શું કે પ્રતિક?
એને દડા બેટ લેવું છે.
તો હવે બહારથી લઈ કેમ લાગે
લે જવું ને. આ તો ફેમિલી ગરદી બહુ છે હો, બીજું કાંઈ નહીં. કેમ કે છે ને ગરદી બહુ હોય ને એટલે કઈ ઊભું રહેવાનું મજા આવે.
ને વધારે ટ્રાફિક તો હા જ થાય ભાઈ પ્રોગ્રામમાં.
હા, પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં વધારે ટ્રાફિક થાય. હું અમે એ દિવસે આવી ગયા છીએ, પ્રોગ્રામમાં મોડું થઈ જાય આપણે. પ્રતિક હારે કવરાવે.
હા, આને હટ લીધી, હટ લીધી કે હવે મને દડો બેટ લઈ જાઓ, બીજું કાંઈ નહીં. દડો બેટ લેવા જવાનું.
હાલો ભાઈ હો બેટા, એવું લેવું કે આવું લેવું?
હવે લઈ દઈએ. કેવું લેવું? એવું એને એવું જ લેવું.
હાલો લઈ લઈએ બેટા.
તો એને છે ને આવા દડા ને બેટ ને એવું બધું છે ને, તો એવું લેવું છે. કેવું લેવું?
કેવો કલર લેવો?
એને એવું જ ગમે.
આવું લેવું? લીલું આવું આનું છે.
તો હવે છે ને ફટાફટ ભાઈને રમકડા લઈ દઈ ને મારે પણ એક વસ્તુ લેવાની છે, તો ફટાફટ હું લઈ લઉં. ખરીદી કરી લીધી, બધી ખરીદી કરી છે, પણ હું તમને છે ને ઘરે જઈને બતાવી. અહીં છે ને કઈ ટેમ જ ન રહે તમને.
અહીં ટ્રાફિક જ એટલી છે આજ.
મેં હું લીધું એ તમને દેખાડવાનું કઈ મોકો જ ન મળે. આમ જો આ પેલા છે ને અમે આવી મહેંદી લેવરાવતા, સમજો કેવી મહેંદી છે એ પેલી અમે છે ને એવી લેવરાવતા હો.
આ ટ્રાફિક જ એટલી છે.
હવે તો હું બધી મહેંદી હવે આપણે આવડે જ તેને, જેવી ડિઝાઇન લેવી ને એવી હું હાથે લઈ શકું. ને પેલા છે ને નાના હતા ને તો એવી ડિઝાઇન લેવરાવતા.
તો વાંધો આવે. ખરીદી બધી ઘરે જઈને બતાવજે. અહીંયા ટ્રાફિક છે ફૂલ આજ.
હા, ઘરે જવું આને અમારે ઘરે જવું છે.
ઘરે જવું બેટા? હવે એને બે ત્રણ લેવા જઈએ એટલે ઘરે જવું.
પેટ દડો લેવા જાય એટલે ઘરે જવું. શરબત ને એવું બધું છે, શરબત ને પી લે, ઠંડુ પેટ કરી લઈને. આમ જો સંદીપ પીજો, અહીં જો પત
હાલો ફેમિલી, બધા શરબત પીવા ઠંડુ ઠંડુ.
કઈ ગયા આપણી ગાડી
ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ બેટા.
હવે લે, આપણી ગાડી કોક લઈ ગયું.
કંજી ગાડી પણ એ આમ તો છે.
ઈ એમ કે આપણી ગાડી કાં ગઈ મમ્મી? કાં છે ઈ આપણી ગાડી છે?
ગયો ભાઈ છોકરો,
હે બહુ વર્તે હો.
વધતી ગયો છોકરો. એટલે બેટા આંગળી હલવાય નહીં.
તો અત્યારે છે ને અમે જઈએ હવે ઘરે. બહુ મજા આવી ગઈ હો. આમ વારે ખેલે આવીએ ને તો તો વધારે મજા આવે છે, પણ આજ ડબલ મજા આવી, કેમ કે છે ને આજે મસ્ત મજાનું આમ ડેકોરેટ ને હતું ને કાંઈ ઘટે નહીં એવું હતું ને પબ્લિક બહુ હતી, એટલે આજે છે ને મજા આવી ગઈ. તો હવે માતાજીને દર્શન કરી લીધા, તો હવે જઈએ કા સંદીપ?
હવે જાય ધીમે ધીમે ઘર બાજુ હાલી.
હા, વિડીયો ગમે તો લાઈક કરજો ને કોમેન્ટમાં જય માં મોગલમાં લખવાનું ભૂલતા નહીં. ને ફટાફટ હવે જઈ ઘરે. ફાઇનલી ફેમિલી જો હવે ઘરે આવી આવ્યા છીએ ને અમારા પતુભાઈ જો બેટ લીધું ને એ જો રમવાનું ચાલુ કરી દેવું છે ભાઈને. આવું બેટ લીધું કેવું છે? અહીં જા, અહીં જા છકલી જો પોપટ ને વાહ મસ્ત ડિઝાઇન છે હો, ડાગલા વાળી.
હવે ખોળો, હું ખરીદી કરી?
હળદી હું કરી હું દેખાડું કેટલી કરી કહું. પેલા તો આ પ્રસાદી માતાજીને મોગલમાંની, આ તમારા હાટું. પછી બીજું હું લીધું હું તમને દેખાડું. પેલા તો છે સુંદડી, સુંદડી લીધી. મને એક સુંદરી લેવી હતી. હું વારે પેલા બગદાણા જાઓ કે Bhaguda જાઓ કે ગમે ત્યાં ધ્યાનમાં જાઓ ને તો પેલા સુંદરી લઈ લો. મને સુંદરી ગમે ને તો હું વારે ખેલે એક સુંદરી લઈ લઉં. તો આવી રીતની સુંદરી છે. પૂજાબેન જોઉં તો કેવી લાગે? ખરી લાગે? તો આ ખેલે આવી નવીન નીકળે તો આવી સુંદરી લઈ લીધી બાંધણી. અને બીજી વસ્તુ છે સ્પેશિયલ વસ્તુ, બંગડી. આવી બંગડી લીધી, દરબારી બંગડી. પછી બીજી લીધી, એક જ હરખી લીધી, બે અલગ અલગ કલરની આવી બંગડી લીધી. કે છે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. પાટલા લીધા ને પછી નનકું હોય એવું મંગળસૂત્ર લીધું. આવું મંગળસૂત્ર લીધું છે સિમ્પલ. તો ફેમિલી આવું છે ને ભગોડાથી બધી વસ્તુ લેવા છે. અમને તો રમાડો. હે હું મારવાનું છે? સિક્સર કે ફોર? ફોર મારવાનું છે.
બોલિંગ કરો.
હા કરો બોલિંગ. એટલે આમ હોય આમ હોય બોલિંગ.
એ એ એ એ સિક્સર તો લાગી નહીં. એ આમ હોય, આમ હોય. એ સિક્સર, ફોર. ભાઈ ફોર માર દીધી હો ભાઈ, ફોર માર દીધી.
બહુ મજા આવી ગયા ને પૂજાબેન ને કાંઈ લઈ ગયા નતા કા પૂજાબેન?
મારે આવું છું, તમે કઈ લઈ જા નહીં.
તો ફેમિલી હવે પાછા કારક જાહો ને તેવા પૂજાબેનને લઈ જાહું હો. તો બસ હવે ફેમિલી, આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.